ઓમ નમઃ શિવાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે હું ભોળાનાથનું એક ભજન આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. ઓ કૈલાસવાસી ભોળાનાથ, મને આનંદ આનંદ થાય છે. ઓ કૈલાસવાસી ભોળાનાથ, મને આનંદ આનંદ થાય છે. મને લગની તારી લાગી છે, મને ધૂન તારી લાગી છે. તારા મંદિરે હું આવું છું, જલ લોટીને ચડાવું છું, હું હવન તો મોટો કરાવું છું. મને તારી લગની લાગી છે. તારા મંદિર ઉપર ધજા, મને સોમનાથ જવાની મજા પડી. તારા મંદિર ઉપર ધજા, મને સોમનાથ જ જવાની મજા પડી. મને તારી ધૂન લાગી છે, મને લગની તારી લાગી છે. તારા મંદિરે હું આવું છું ને બીલીપત્ર લઈ આવું છું. તારા મંદિરે હું આવું છું ને બીલીપત્રને લાવું છું. મને તારી ધૂન લાગી છે, મને લગની તારી લાગી છે. લાંબી જટાઓ વાળા રે, મને ગંગાજી, ઓ ગંગાજીના પ્યારા રે, મને તારી ધૂન લાગી છે, મને લગની તારી લાગી છે. તમે હાથમાં ડમરું વાળા રે, તમે ભક્તોના રખવાળા રે. તમે હાથમાં ડમરું વાળા રે, તમે ભક્તોના રખવાળા રે. મને તારી લગની લાગી છે, મને તારી ધૂન લાગી છે. તમે ભક્તોને બહુ પ્યારા રે, મને દર્શન કરવા આવી છું. તમારા ભક્તો છે બહુ ન્યારા રે, હું તો દર્શન કરવા આવી છું. મને તારી ધૂન લાગી રે, હું તો દર્શન કરવા આવી છું. ઓ કૈલાસવાસી ભોળા રે, મને તારી ધૂન લાગી છે. મને આનંદ આનંદ થાય છે, મને લગની તારી લાગી છે. મને લગની તારી લાગી છે, તારા મંદિરે હું આવું છું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય. બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય. મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.